એક સમય હતો, સરકારી હોય કે ખાનગી, તેમની હાજરી એન્ટ્રી ગેટ પર રજિસ્ટરમાં ભરાતી હતી. ત્યારબાદ થોડીક ટેકનોલોજીમાં સુધાર થયો અને કાર્ડ પંચ કરવાનું આવ્યું અને ટાઈમ કાર્ડ ઉપર લખાઈ જતો હતો. ખાસ કરીને મિલોમાં એ પ્રકારે હાજરી ભરાતી હતી. ત્યારબાદ જે તમારું I card હોય, I card scan કરીએ એટલે હાજરી ભરાય એવી સિસ્ટમ આવી. ત્યારબાદ ફિંગરપ્રિન્ટ સ્કેન કરીને હાજરી ભરવાની સિસ્ટમ આવી, ત્યાં જેને બાયોમેટ્રિક કહેવાય છે. અને ત્યારબાદ આપનું ફેસ જે હોય છે, ચહેરો રેકગ્નાઇઝ કરીને હાજરી ભરવાની સિસ્ટમ આવી. આ બધું હજુ પણ ચાલે છે, પણ આ તમામની વચ્ચે ખાસ કરીને સરકારી કર્મચારીઓ ઉપર આશંકા રહેતી હોય છે કે તેઓ બંક મારતા હોય છે, કોઈને કોઈ બહાને ખોટી હાજરી ભરતા હોય છે તેવી કદાચ આશંકા રહેતી હોય છે. અને કદાચ એ પણ એક કારણ છે કે રાજ્ય સરકાર એક નવી સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહી છે અને સિસ્ટમની શરૂઆત સચિવાલય અને સચિવાલય સંલગ્ન જેટલા પણ ગાંધીનગરના વિભાગ છે એની સાથે એની શરૂઆત કરવા જઈ રહી છે. સરકારી કર્મચારીઓ માટે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ લાગુ કરવા માટેનો સરકારનો પ્રયાસ છે અને પ્રાયોગિક ધોરણે આજથી જ નવા સચિવાલયના તમામ વિભાગો, ગાંધીનગરની કલેક્ટર કચેરી, ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારીની કચેરી, ઉદ્યોગ ભવન, કર્મયોગી ભવન, આ તમામ ઠેકાણે ડિજિટલ હાજરીનો અમલ શરૂ કરવામાં આવ્યો. પરંતુ સરકારી અધિકારી કર્મચારીઓના વિવિધ સંગઠનો એ આ સિસ્ટમના અમલનો વિરોધ કર્યો છે, જેના કારણે કર્મચારીઓ અને અધિકારીઓએ મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી. મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હતી, જેના થકી હાજરી ભરવાની હતી, પણ આજે સિસ્ટમને કોઈએ પણ ડાઉનલોડ કરી નથી. પરિણામે પહેલા જ દિવસે સરકારી નિર્ણયનો ફિયાસ્કો થતો હોય તેવું નજરે પડી રહ્યું છે. આજથી નક્કી કરાયેલી સરકારી કચેરીઓમાં ડિજિટલ હાજરી પૂરવી સાથે ત્રણ મહિના સુધી જૂની પદ્ધતિ મુજબ હાજરી ભરવાનું રહેશે તેવો પરિપત્ર જાહેર કર્યો હતો. જો કે આ નવી સિસ્ટમનો વિરોધ કરાયો છે. કર્મચારી સંગઠનોનો વિરોધ છે કે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમના કારણે કર્મચારીઓની ગોપનીયતા, ડેટા વગેરે લીક થવાનો ભય છે. ઉપરાંત નવી સિસ્ટમની પૂરતી સુવિધાને સમજણ આપ્યા સિવાય સરકારે આ નિર્ણય લીધો છે એવો કર્મચારી સંગઠનોનો આરોપ છે. કર્મચારીઓના અંગત માલિકીના સ્માર્ટફોનનો ફરજિયાત સરકારી કામમાં ઉપયોગ થશે. મહિલા કર્મચારીઓના લોકેશન, કેમેરા, ફેસ એટેન્ડન્સના ડેટાનો ઉપયોગ કરવાથી હેરાનગતિની શક્યતા રહેશે તેવી આશંકા વ્યક્ત કરાઈ રહી છે. ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમથી કર્મચારીઓની રાઇટ ટુ પ્રાઇવસીનો ભંગ થશે તેવું કર્મચારી સંગઠનો કહી રહ્યા છે. સરકારી કામકાજ અર્થે વારંવાર બહાર જવાનું હોય ત્યારે આ સિસ્ટમ કામગીરીમાં અવરોધરૂપ બનશે તેવું કર્મચારીઓ કહી રહ્યા છે. ફિલ્ડમાં કામ કરનાર કર્મચારીઓને આ સિસ્ટમથી તકલીફ પડશે તેવું પણ કહેવામાં આવ્યું છે. આ સિસ્ટમ છે શું જાણી લઈએ. આ એક સરકારના કર્મચારીઓની ડિજિટલી હાજરી લેવાની વ્યવસ્થા છે. આ સિસ્ટમથી office location mapping, mark attendance, attendance tracking, data analysis અને રિપોર્ટિંગ થઈ શકશે. દરેક કર્મચારીનો કચેરીમાં પ્રવેશ અને બહાર નીકળવાનો સમય ડિજિટલી નોંધી શકાશે. દેખરેખ માટે સંબંધિત વિભાગના નાયબ સચિવ સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટની કામગીરી કરશે. કર્મચારી અધિકારી પાસે સ્માર્ટફોન ન હોય તો વેબકેમના ઉપયોગથી આઈડી બનશે. આ એક નવી સિસ્ટમ છે, પરંતુ એ સિસ્ટમને એડોપ્ટ કરવાથી કર્મચારીઓ દૂર રહ્યા છે. ખાસ કરીને સચિવાલય ગાંધીનગર પૂરતી આ શરૂઆત છે અને એ પણ કહેવાય છે કે આ એક ટેસ્ટ છે અને જો ટેસ્ટમાં સફળ કરવામાં આવે તો સ્વાભાવિક રીતે જ આ પ્રયોગ સરકાર બીજા વિભાગોમાં કરી શકે તેમ છે. શું કારણ રહ્યું કે આ સિસ્ટમને લઈ સરકારી કર્મચારીઓમાં કકળાટ છે એ જાણવા કીર્તિભાઈ પટેલ, પ્રમુખ, ગુજરાત સચિવાલય સ્ટાફ એસોસિએશન, અશ્વિનભાઈ બેન્કર, નેતા ભાજપ, મનોજભાઈ મિસ્ત્રી, તંત્રી, ગુજરાત ગાર્ડિયન, વરિષ્ઠ પત્રકાર છે. આપ ત્રણેયનું સ્વાગત છે. કીર્તિભાઈ, તમને કેમ લાગે છે કે તમારી એટલે કે કર્મચારીઓની પ્રાઇવસીનો ભંગ થશે, તમારું ટ્રેકિંગ થાય તો એમાં તકલીફ શું? ઓફિસ અવર હોય એમાં ટ્રેકિંગ થાય તો તકલીફ શું? કેમ આ સિસ્ટમનો વિરોધ?
અવાજ આપનો નહીં આવતો.
જી, આ સિસ્ટમના વિરોધ પાછળનું કારણ શું? તમને કેમ લાગે છે કે કર્મચારીઓની પ્રાઇવસીનો ભંગ થશે? તમને કેમ લાગે છે કે ડેટા લીક થશે? પરોક્ષ રીતે કહો તો તમને કેમ લાગે છે કે સરકાર જાસૂસી કરી લેશે?
હાજી જી નમસ્કાર રોનકભાઈ.
જી, આપનો અવાજ આવે છે, બોલી શકો છો.
હાજી હાજી નમસ્કાર. પ્રથમ તો જે ગુજરાત સરકાર દ્વારા ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમ એટલે કે દાસ જે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે એ બાબતે હું આપને જણાવી દઉં કે જે આ ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમ જે લાયા છે તો કર્મચારીઓની હાજરી બાબતે કોઈ જ વિરોધ નથી. સરકાર વર્ષોથી કર્મચારી એની હાજરી નોંધાવે જ છે અને નોંધાવતો આવ્યો છે અને એને નોંધાવવી એની ફરજ છે. પણ જે આ જે નવી પ્રણાલી જે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે એ જે આજે આપણે જે એના જો હું ત્રણ પાસાઓમાં વેચું તો પ્રથમ બાબત જે છે એ ટેકનિકલ એસ્પેક્ટ છે, ટેકનિકલ પાસાઓ જે આપણે આજે ચર્ચાઓ જે જે ત્રણ પાસાઓમાં ચાલવાની છે એની બાબત છે. અને બીજી બાબત જે છે એ ડેટા સિક્યુરિટી અને પ્રાઇવસીની બાબત છે અને ત્રીજી જે બાબત છે એ લીગલ એસ્પેક્ટની બાબત છે. તો આ ત્રણ બાબતોમાં આપણે આજે આ ચર્ચા સાથે આગળ વધીશું. તો પ્રથમ હું આપણે કહેવું તો આ સિસ્ટમની અંદર એક સર્વેલન્સ સિસ્ટમ ઊભી કરવાની વાત છે, એટલે કે કર્મચારીએ એનું location third party application through ફરજિયાત ઓન રાખવા માટે પરિપત્રમાં અને જે જીઆઈએલ જે એની ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી છે એના જે માર્ગદર્શિકા છે એની અંદર આ બાબતે લખવામાં આવ્યું છે. બીજી બાબત કેવું તો આની અંદર આધારનો બાયોમેટ્રિક ડેટા છે, એટલે બાયોમેટ્રિક ડેટા એટલે સેન્સિટિવ ડેટા, એ સેન્સિટિવ ડેટાનો યુઝ કરવાની વાત છે. હવે યુઆઈડીએઆઈ જે છે, આપણું જે આધાર જે છે, એ લોકો અમે એ લોકોએ એમના જે આધાર ડેટાને લોક રાખવા માટે બે પ્રાવધાન છે. એક આધાર લોકનું પ્રાવધાન છે અને બીજું જે છે એ બાયોમેટ્રિક ડેટા લોક રાખવાનું પ્રાવધાન છે. હવે આ સિસ્ટમનો જ્યારે ઉપયોગ થશે ત્યારે તમારે ફરજિયાત એટલે રોજે રોજ જે જ્યારે બી તમે હાજરી નોંધાવો છો, બરાબર, ત્યારે તમારે ફરજિયાતપણે એ બાયોમેટ્રિક ડેટાને અનલોક કરીને રોજ ફેસ રેકોગ્નાઇઝેશન કરવું પડશે અને એમાં બી થર્ડ પાર્ટી થ્રુ. તો આ જે એની અંદર છે એ પહેલાં તો યુઝરને કન્સેન્ટ આપે છે, એટલે તમે તમારો બાયોમેટ્રિક ડેટા અનલોક કરો એટલે મીન્સ કે વિલિંગલી તમે કન્સેન્ટ આપો છો તમારા ડેટાને રિટ્રાઈવ કરવા માટે. એટલે આ જે ડેટા ટ્રાન્ઝેક્શનનું જે કમ્યુનિકેશન છે એ યુઝર અને ફક્ત ડેટાબેઝ જે આધારનો જે સર્વર છે એની વચ્ચે છે. જ્યારે સરકાર ફક્ત ને ફક્ત એ ટ્રાન્ઝેક્શન ક્યારે થયું એ ટાઈમનો લોગ મેળવશે. હવે એ કન્સેન્ટ આપવું ના આપવું એ એક પ્રાઇવસીની બાબત છે. તો એમાં ક્યાંક ને ક્યાંક આ ટેકનિકલ બાબતો છે એ બાબતે સરકારશ્રી દ્વારા કોઈ સ્પષ્ટતાઓ કરવામાં આવી નથી. બીજી જે બાબત છે તો પ્રાઇવસી અને ડેટા સિક્યુરિટીની બાબત છે. તો તમારું સતત જે લોકેશન ઓન રાખવાથી તમારું સર્વેલન્સ પોસિબલ છે, twenty four hours monitoring possible છે અને સરકારી કર્મચારી એના ઉપર કચેરીના સમય દરમિયાન એના કચેરીના કલાકો દરમિયાન એના ઉપર મોનિટરિંગ થાય, બરોબર, એના ઉપરી અધિકારીઓ એના મોનિટર કરે, એમાં કર્મચારીને ક્યારેય વાંધો હોઈ શકે નહીં. પણ લોકેશન ઓન રાખવાથી જ્યારે એ કર્મચારી એના ઘરે જાય છે, જ્યારે એની એની પોતાની પ્રાઇવેટ લાઈફ જે છે એ પ્રાઇવેટ લાઈફની અંદર સરકાર ક્યાં સુધી દખલગીરી કરશે એ બાબતે કોઈ સ્પષ્ટતા નથી. અને સ્પષ્ટતા થાય તો પણ એ બાબતનું મિસયુઝ મિસયુઝ થવાના શું શું ચાન્સીસ છે એ બાબતે કોઈ સ્પષ્ટતા નથી.
પછી જેવી રીતે મેં કીધું કે બાયોમેટ્રિક ડેટા જે જે એને સરત કે તો સતત એને અનલોક રાખવું પડે અથવા જ્યારે તમે હાજરી માર્ક કરો છો ત્યારે એને અનલોક કરવું પડે.
જી
અને ઘણી વખત કેવું થતું હોય છે કે ડેટા સર્વરના પ્રશ્નો થતા હોય કે ડેટા સર્વર ડાઉન હોય તો એના કારણે લોક અનલોક કરવાની પ્રક્રિયામાં પણ ઘણો સમય લાગી જતો હોય છે.
જી
તો ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમ સરળ ન બનતા મુશ્કેલ બની રહેશે કર્મચારી માટે.
જી
તો એ જે બાયોમેટ્રિક ડેટા છે, આજે આપણે કદાચ આજે જ ક્યાંક ને ક્યાંક મેં ન્યૂઝમાં વાંચ્યું હતું કે ગુજરાત રાજ્યમાં દર એક કલાકમાં પંદર સાયબર ફ્રોડ, એટલે મીન્સ કે જે નાણાકીય જે ફ્રોડ છે એના લોકો ભોગ બને છે.
જી જી
તો હવે જે સાયબર ગઠિયાઓ છે એ સાયબર ગઠિયાઓને એક ઇઝી ડેટા, એટલે સરકારી કર્મચારીનો ડેટા, જેમાં ઉચ્ચ કક્ષાનો કર્મચારીઓ જે અધિકારીઓ છે, બરોબર, એને પણ લોકેટ કરવા માટે અથવા જે સરકારની જે ખાનગી બાબતો છે એને પણ તે ટ્રેક કરી શકશે.
જી જી
એનાથી વિશેષમાં એક કર્મચારી એના જે કમાણી છે, જે એના પગારથી જે મળતો જે પગાર છે એ એના બેંક એકાઉન્ટમાં જમા હોય છે.
જી કીર્તિભાઈ, જી
એના સિવાયના એના જે જમાપૂંજીઓ છે કે જે બી એક્સ વાય ઝેડ જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે કે ફાઇનાન્શિયલ બાબતે જે વાપરતો હોય છે, બરોબર, તો એ બાબતે કોઈ સિક્યુરિટી નથી.
જી કીર્તિભાઈ, જી કીર્તિભાઈ, જી પણ કીર્તિભાઈ કીર્તિભાઈ જી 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 જો કીર્તિભાઈ, આપણે ગૂગલ પે કરીએ છીએ, નહીં સાંભળો ને કીર્તિભાઈ, આપણે બધું ઓનલાઈન કરીએ છીએ, ગૂગલ કરીએ છીએ, ગૂગલવાળો માગે બધું આપી દઈએ છીએ ને.
અરે એનાથી ત્રીજા પાસાની વાત કરું તો જે લીગલ પાસું છે, તો આને હાજી હેલો હા, તો લીગલ પાસાની અંદર વાત કરું તો હું ત્રીજા જે એસ્પેક્ટની વાત કરી દઉં પર રોનકભાઈ, અને મારું શું છે, મારી મારી ડિબેટ
સાંભળો ને સાંભળો ને ગૂગલ માગે બધું આપી દઈએ છીએ ને, તો આપણને નોકરી આપતી, આપણને પગાર આપતી સરકાર આપણું માગે લોકેશન, તો તકલીફ શું?
હાજી હાજી
કેવું ફટાફટ ગૂગલમાં ઓપન કરી દઈએ છીએ. નોકરીના ટાઈમે ગૂગલ વાપરીએ છીએ ને, આપણે વાપરીએ છીએ ને સાહેબ?
લો હાજી, હું એ જ કહું છું આપને કે ગૂગલમાં લોકેશન આપણે વાપરીએ છીએ એ એના માટે જવાબદાર કોણ? કર્મચારી ખુદ. એમાં એનો કોઈ ડેટાનો એટલે કે એના લોકેશનનો ટ્રેક થાય છે તો કર્મચારી ખુદ, મીન્સ કે એ કર્મચારીઓ કે કોઈ પણ સામાન્ય નાગરિકો એ પોતે જ જવાબદાર છે એના માટે, કારણ કે એ પોતે કન્સેન્ટ આપે છે એના માટે.
જી જી
પણ અહીંયા તો તમને કન્સેન્ટ આપવા માટે ફરજ પાડવામાં આવી રહી છે.
જી જી
તમારે ફરજિયાત લોકેશન ઓન રાખવાનું છે, તમારે ફરજિયાત એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, તમારે ફરજિયાત તમારો બાયોમેટ્રિક ડેટા રોજે રોજ આપવાનો છે.
જી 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 કીર્તિભાઈ, જી કીર્તિભાઈ જોડાયેલા રહેજો. હું આ વાત જી જી ખેર આપ જોડાયેલા રહેજો.
તો એ ફરજ ફરજ શું કામ પાડવી પડે સરકારે?
મારી સાથે અશ્વિનભાઈ જોડાયા છે. અશ્વિનભાઈ, મારે એ જ જાણવું સમજવું છે, સરકાર આ બધું ખરેખર ડેટા એકઠો કરી લેવા માંગે? આ કર્મચારીઓની ચિંતા કેમ? સરકારનો જ ભાગ છે, સરકારનું જ અંગ છે, પણ કર્મચારીનો વિશ્વાસ કેમ નહીં પડતો? જુઓ, પેલા ગૂગલને કોઈ ઓળખતું એ નથી, નહીં ઓળખતા ને. અહીંયા તો ભૂપેન્દ્રભાઈને આપણે ઓળખીએ ને, નવા પંકજ જોશી આ ચીફ સેક્રેટરીને પણ ઓળખીએ ને, અને આખી સિસ્ટમને ઓળખીએ ને, સચિવાલયના સોને, એના ઉપર ભરોસો નહીં પડતો. શું કારણ? સરકાર ક્યાંક ભરોસો જીતવામાં નિષ્ફળતા રહી છે?
રોનકભાઈ, આ સિસ્ટમ આપે જ શરૂઆતમાં કહ્યું એમ એક વહીવટી સુધારણાના ભાગરૂપે અત્યારે દાસ સિસ્ટમ લાવવામાં આવી છે. આ અગાઉ ઘણી બધી સિસ્ટમો છે અને હતી. સરકારનો મૂળ આશય એ છે કે જે કર્મચારી અધિકારી છે એ એના યોગ્ય જગ્યાએ લોકેશન પર છે કે કેમ, અને એનાથી જે કર્મચારી સરકાર અને સાથે સાથે જે લાભાર્થી હોય, માનો કે મારે કોઈ અધિકારી સાહેબને ટ્રેસ કરવા છે અને એ કોઈ જગ્યાએ છે તો લાભાર્થીને પણ અનુકૂળ પડે, યોગ્ય જગ્યાએ પહોંચ્યા હોય તો લાભાર્થી પણ પોતે તેમની તેમને ત્યાં જઈને મળી શકે, એ શુભ આશયથી આ નવી એપ લાવવાની વાત છે. અત્યારે માત્ર ટ્રાયલ બેઝ ઉપર ત્રણ મહિના માટે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટમાં આ અમલવારી થઈ રહી છે. એટલે ટ્રાયલ અને એરર એ પણ કર્મચારીઓએ જોવા જોઈએ. કર્મચારી કર્મયોગી છે, રાજ્ય સરકારના મસ મોટા પગાર લેતા પ્રાઇવેટ કરતાં વધારે સુખ સુવિધા અને પગાર જ્યાં મળે છે એવી સરકારી એજન્સીના તેઓ કર્મચારી છે. તેમને કોઈ જ પણ રીતે સરકારને અનુકૂળ થવું પડે અને એમના ડેટા લીક કરવાની વાત નથી, ડેટા લીક થઈ જવાની ચિંતા કરવાનો વિષય નથી. આપે કહ્યું એમ અનેક અનેક એપની અંદર આપણે જ કન્સન્ટ આપીએ છીએ, તો સરકારના આપણે જવાબદાર અધિકારી પદાધિકારી છીએ, તો કર્મચારીઓએ લોકોના હિતમાં આ કરવામાં કોઈ વાંધો શું હોઈ શકે? હા, સરકારમાં અનેક એવા પ્રશ્નો ધ્યાનમાં આવ્યા છે કે આપે કહ્યું એમ કે હાજરી પુરાઈ જાય, કાર્ડ પણ કોકને અપાઈ જાય, કાર્ડ પણ કોકની પાસે હોય, અને એવા ઘણા બધા પ્રશ્નોના કારણે સરકાર લોકહિત માટે સુધારણા લાવે છે.
નહીં નહીં, મને સમજાવો, મને સમજાવો અશ્વિનભાઈ, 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 અશ્વિનભાઈ રોકું.
અને સરકાર
હું તો દેશી માણસ, મને સમજાવો, કાર્ડ બીજાના આપે એટલે શું કરે?
જી જી જી
કાર્ડ બીજાને આપીને હાજરી ભરે શું? એક્ઝેક્ટ સમજવું તું મારે શું કરે કર્મચારીઓ? કહેવા શું માગો મને કહી દો.
હા, એવા પણ ઘણા બધા આપણે એમાં એવા બધા ઘણા બધા મુદ્દાઓ છે. કદાચ આમાં મોબાઈલ પણ આપી શકે, પણ કર્મચારી જે છે એ સરકારને જવાબદારી છે, જવાબદેહી છે, કર્મયોગી છે, તો એમને આ યોજનાઓ આવતી હોય તો એમાં વાંધો શું?
જી જી જી
અને આ છેવટે સરકાર એક નર્સ છે, એક આયાબેન છે કે કોઈ આંગણવાડી છે કે કોઈ એવા જવાબદાર પદ અધિકારી છે, એ સ્પોટ પર હોય અને એનું લોકેશન થાય અને એમને મળી શકે, લોક હિતાર્થે કરવામાં આવેલી વાત છે આ.
જી જી જી
અને લોકહિતાર્થે કરતું વાત સારી સરકાર કરવા માગતી હોય તો એને સમર્થન કરવું જોઈએ.
જી બિલકુલ અશ્વિનભાઈ,
કર્મચારીઓના ઘણા બધા, મેં કહ્યું એમ, સરકાર તમામ ચિંતા કરતી હોય ત્યારે આવડી નાનકડી બાબત ઉપર કર્મચારી વાંધા વિરોધ કરે એ યોગ્ય નથી.
જી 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 અશ્વિનભાઈ જોડાયેલા છે.
ત્રણ મહિના માટે ટ્રાયલ માટે સપોર્ટ કરવો જોઈએ, એરર ચેક કરી અને આ યોજના ત્રણ મહિનાની અંદર જો તમે સાબિત કરી શકતા હોય કે પ્રોપર નથી તો એમાં ફેરફાર આવી શકે, પણ પ્રોપર હોય તો સમગ્ર રાજ્યમાં આ યોજના લાગુ કરવાની છે અને એના એના માટે કર્મચારી યુનિયનોએ સહયોગ કરવો જોઈએ.
જી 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 ખેર મારી સાથે મનોજભાઈ જોડાયા છે. મનોજભાઈ જુઓ, આપણે તો પ્રેસવાળા માણસ, તમારા મારા કર્મચારીઓ કેટલા વાગે અને કેટલા વાગે જાય કલાક કોઈ નક્કી નહીં. સરકારી કર્મચારીઓના કલાક નક્કી હોય અને આપણે કર્મ સરકારી ઓફિસોમાં જઈએ એટલે ઘણું જોઈએ જ છીએ. ખેર એમાં નહીં પડતું, પણ મારે એટલું જ સમજવું મનોજભાઈ, આપણે તો આ સરકારી કર્મચારી એટલે સરકાર આગળ લાગે તો એમનો સરકાર ઉપર કેમ ભરોસો? મારે આટલું જ સમજવું બસ. સરકારની આ સિસ્ટમ ઉપર મારા ગુજરાતનો જ કર્મચારી કેમ અવિશ્વાસ કરે?
રોનકભાઈ, આમાં અવિશ્વાસનો વાત જ નથી. અશ્વિનભાઈ બેન્કરને કહો કે એનો જે ભગવો ખેસ પહેર્યો છે ને ઉતારીને વાત કરે
જી
તો એને ખ્યાલ આવશે કે તમે કોઈની પ્રાઇવેટ લાઈફમાં એના ઓફિસ અવર્સ પછી, એની નોકરી પછી તમે ડિસ્ટર્બ કઈ રીતે કરી શકો? પોલીસ અધિકારી છે, ફાયરમેન છે કે જે બીજા ઇમરજન્સીમાં જે રોકાયેલા લોકો છે, ડૉક્ટર્સ છે, મેડિકલ સાથે સંકળાયેલા છે, એની હાજરી તો તમારી પાસે હોય જ છે. બાયોમેટ્રિક પદ્ધતિ છે એ સિસ્ટમ છે અને એ સિસ્ટમને તમે સુપરવાઇઝ કરી શકો છો. આમાં તો વાત એટલી છે કે તમને કર્મચારીઓ પર ભરોસો નથી. જે કર્મચારીઓને તમે એપોઇન્ટ કરો છો, જે કર્મચારીને તમે એપોઇન્ટમેન્ટ લેટર આપો છો, જે કર્મચારીના ડેટા તમારી પાસે છે જ, પછી ડિજિટલ હાજરીનો પ્રશ્ન ક્યાં રહ્યો? શું કામ માણસ કે તમે તમારા આપણો રિપોર્ટર છે, ઓફિસ આવર પછી ગમે ત્યાં જતો હોય છે, એની પણ પ્રાઇવેટ લાઈફ હોઈ શકે, એના બાળ બચ્ચા હોઈ શકે, એના પેરેન્ટ્સ હોઈ શકે, એના સોશિયલ કામો પણ હોઈ શકે, તો ત્યાં વોચ રાખવાની જરૂર ક્યાં છે? એકચ્યુઅલી જે કીર્તિભાઈની વાત છે એ વાત સાચી છે કે તમે જે માણસ ઓન ડ્યુટી હોય અને ગોબાચારી કરતો હોય, આ ફિલ્ડમાં વર્ક કરતો હોય અને કોઈ ખોટી જગ્યાએ જઈને ભરાઈને બેસી જતો હોય તો એના પર વોચ હોવી જ જોઈએ. પણ આફ્ટર ઓફિસ અવર જ્યારે એની ડ્યુટી એ માણસ પૂરી કરે છે, એના ઘરે જાય છે, એના ફેમિલી સાથે બેસે છે કે એના સોશિયલ કામમાં રોકાયેલો છે, તો ડિજિટલ હાજરીની જરૂર ક્યાં રહી? આ લોજિક કંઈ સમજાતું નથી કે કોના ભેજાની ઉપજ છે. કીર્તિ અશ્વિન બેન્કર એવું કહે છે કે સરકારે કર્યું એટલે કરવાનું. અરે ભાઈ, સરકાર તો ઘણું બધું કહે છે, સરકાર તો ઘણા બધા કાયદાઓ રદ કરે છે, સરકારે આ કાયદો લાવ્યો એટલે અનુમોદન આપી દેવાનું, કારણ કે એમને ભાજપના ભગવો પહેર્યો છે. એ કેસ ઉતારીને વાત કરે કે તમારી પ્રાઇવેટ લાઈફમાં તમે જ્યારે તમારા ફેમિલી સાથે, તમારા વાઈફ સાથે, તમારા બાળકો સાથે કે તમારા મા બાપ સાથે બેઠા છો અને ત્યારે જો તમને કોઈ ડિસ્ટર્બ કરવામાં આવે તો તમારી શું હાલત થતી હશે? ગૂગલમાં જે ઓપન કરવામાં આવે છે એ સ્વેચ્છાએ કરીએ છીએ, એ એને માટે એ વ્યક્તિ જવાબદાર છે કે જે તમે તમારા ડેટા ડિક્લેર કરો છો. આમાં પણ કર્મચારીઓના તમામ ડેટાઓ, તમામ વિકલ્પ, દાખલા તરીકે રોનક પટેલ ક્યાં છે એ તમારો ફોન ઓફ હોય તો પણ એબીપીના માલિક તમને શોધી શકે છે, કારણ કે તમારો ડેટા હોય છે, તમારો નેક્સ્ટ નંબર હોય છે, તમારા તમને જે ટ્રેસ કરી શકે એવા લોકો બી એની પાસે હોય છે કે ભાઈ રોનકભાઈની જરૂર છે ને બોલાવો, તો ગમે ત્યાંથી શોધી શકાય છે. આમાં જે વાત છે તે તમે માત્ર જે ઇમરજન્સી સર્વિસમાં રોકાયેલા જે લોકો છે એમની પણ પ્રાઇવેટ લાઈફ ડિસ્ટર્બ નહીં થવી જોઈએ. આ બિલકુલ ડેમોક્રેસીનો ભંગ છે, આ લોકશાહીનો ભંગ છે. આપણે લોકશાહીમાં જીવીએ છીએ કે સરમુખત્યારશાહીમાં જીવીએ છીએ? સરકારના કોઈ એક અધિકારીના ભેજામાં આવ્યું કે આપણે ડિજિટલ હાજરી, તો એના કરતાં જીપીએસ ચીપ ફિટ કરી દો, ઓપરેશન કરીને સર્જરી કરી દો, એટલે માણસ ક્યાં જાય તો ખબર પડે. જેમ વ્હીકલમાં આવે છે જે જીપીએસ સિસ્ટમ છે, તો એક માણસને જ્યારે એપોઇન્ટ કરો ત્યારે એને સર્જરી કરો અને બોડીમાં જ ફિટ કરી દો કે એ માણસ ક્યાં જાય છે, રાત્રે કોની સાથે ક્યાં શું કરે છે, બધી જ ખબર પડે.
જી
અરે આ તો ગાંડપણ છે યાર. આ કઈ આ કઈ સિસ્ટમ છે? તમે કેટલી બધી સિસ્ટમ લાવવાની જોઈએ, તમારી બધી સિસ્ટમ ફૂલ પ્રૂફ ના હોય તો આ બી ફૂલ પ્રૂફ નથી રહેવાની. બાયોમેટ્રિક પદ્ધતિ એ સર્વોત્તમ સિસ્ટમ છે કે જે માણસ ત્યાં આવે છે, પેલી કાર્ડવાળી સિસ્ટમ તમે ભૂલી જાઓ કે કાર્ડ પંચ કરવાનું હતું, તમારું કાર્ડ હું પંચ કરી દઉં, તમારી હાજરી પૂરી, એ એ લૂપ ફોલ્ટ હતા.
જી
બાયોમેટ્રિકમાં તો વ્યક્તિએ જાતે જવાનું છે, એણે એનો અંગૂઠો મૂકવાનો છે અને ત્યાર પછી એની હાજરી પૂરાતી હોય છે. અને જો બહાર જાય તો એની મુવમેન્ટ મુવમેન્ટ રજિસ્ટર હોય છે. કોઈ માણસ બહાર જાય છે તો એની નોંધ થાય છે કે ભાઈ હું આ જગ્યાએ જાઉં છું. એટલે એકચ્યુઅલી આ જે ડિજિટલ હાજરીની વાત છે એ સરાસર ગાંડપણ છે, એક પ્રકારનું જુઠ્ઠાણું છે.
જી જી
જે કોઈ અધિકારીના ભેજામાં વિચાર આવ્યો હોય એ બે એ અધિકારી નાલાયક છે.
જી
એમણે આ આ વિચારી જ ના શકાય આ રીતે કોઈની પ્રાઇવેસી તમે કઈ રીતે ભંગ કરી શકો ઇમરજન્સી સિવાય.
જી મનોજભાઈ. જી
તમને તમારા રિપોર્ટરની ઇમરજન્સી છે, તમને બાગલેની ઇમરજન્સી છે, તમને ધનરાજની ઇમરજન્સી છે, તો તમે એને શોધી શકો છો.
જી જી
તમારી પાસે એના સોર્સિસ છે, કારણ કે એ તમારા રિપોર્ટર છે, તમારા જર્નાલિસ્ટ છે અને એ ટ્વેન્ટી ફોર અવર તમારે માટે બંધાયેલા છે, અવેલેબલ માટે બંધાયેલા છે.
જી જી
રાત્રે બાર વાગે ઘરે ગયા પછી પણ કોઈ ઇન્સિડન્ટ થાય તો એમણે રોડ પર જવાનું છે.
જી
આ ઇમરજન્સી સર્વિસ છે, તો ઇમરજન્સી સર્વિસ સાથે સંકળાયેલા લોકોના વેર અબાઉટ્સ સરકાર પાસે હોય છે અને એ અધિકારી ઘરેથી પણ કોઈ જાય છે તો પણ એનું લોકેશન એ આપતો હોય છે કે હું આ જગ્યાએ જાઉં છું.
બિલકુલ. જી જી
તો પોલીસમાં વાયરલેસ સેટ છે કે પોલીસની જીપ ક્યાં ફરે છે, પીસીઆર વાન ક્યાં ફરે છે, એમાં જીપીએસ પણ છે, તો એનું લોકેશન પણ તમને મળે છે.
જી જી
એટલે ડિજિટલ હાજરી એ એક તૂત છે.
જી
કીર્તિભાઈ એ યુનિયન લીડર છે, એ કર્મચારીઓના નેતા છે, સમજી શકીએ કે ભાઈ એમણે એનો અપોઝ કરે. પણ અરવી અશ્વિનભાઈ બેન્કર જે વાત કરે છે તો ભાજપના કાર્યકરોને રાખો, દરેક ભાજપ કાર્યકરોને ડિજિટલ હાજરી પૂરો.
હું પૂછી લઉં ને મનોજભાઈ, પૂછી લઉં પૂછી લઉં મનોજભાઈ, પૂછી લઉં એમને જ પૂછી લઉં.
પૂછી લો, એમને પૂછો, એમને પૂછો, મારા વતી પૂછો.
અશ્વિન અશ્વિનભાઈ, આપે મનોજભાઈને સાંભળ્યા હશે, એમના અનેક પ્રશ્નો પણ છે, ખાસ કરીને પ્રાઇવસીને લઈને જ, અને એ પણ છે કે એમનું કહેવું એમ છે કે માનવીની લોક એટલે એક વ્યક્તિ માટે લોકશાહીનો આનંદ છે, એના પ્રાઇવસીના હકનું આનંદ છે.
રોનકભાઈ, આ માત્ર હાજરી એટલે સવારે આવ્યા અને સાંજે ગયા એટલા પૂરતી વાત છે, એટેન્ડન્સની વાત છે. કર્મચારી આખી રાત એનો મોબાઈલ ચાલુ રાખે અને લોકેશન આપે એવી કોઈ વાત નથી. મનોજભાઈને કહીએ. અને મનોજભાઈ અત્યારે કોઈ અધિકારી માટે એમ કહે, હવે આ જો કે એમને તો કદાચ મને અમારો તો પ્રોટોકોલ છે, ભારતીય જનતા પાર્ટી વતી જ બોલવાનું હોય છે, તમારે પત્રકારે એવું કંઈક લખ્યું હોય તો બરોબર છે, એમને વાંધો ના હોઈ શકે, પરંતુ તમે કોઈ કર્મચારીને નાલાયક કહેવો એ તમને શોભે છે?
જી નહીં નહીં, એમને એમનું કૃત્યને એ પ્રકારે કહ્યું છે.
વહીવટી સુધારણાની અંદર આપણે સહકાર કરવાનો છે.
જી
અનેક વાત આટલી જ છે કે પ્રાઇવસી કોઈની ન જોખમાય. ઓફિસ દરમિયાન તમા ઓફિસ દરમિયાન તો કર્મચારી એ રાજ્ય સરકારના કર્મચારી છે, કોઈ પણ અધિકારી પદાધિકારી એમને લોકેટ કરી શકે છે, આટલી જ વાત છે.
જી સર જી બિલકુલ
એની અંદર આવો વિષય લાવવાનો કર્મચારીઓ સો ટકા ત્રણ મહિના ટ્રાયલ એન્ડ એરર જોઈ શકે છે અને પછી ચર્ચા કરવી હોય તો બરોબર છે.
જી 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 બિલકુલ.
અત્યારથી ઉતાવળે આ બધી વાતો કરી સરકારની વિરુદ્ધ વાત કરવી એ કર્મયોગીને બરોબર નથી લાગતું.
હું થોડોક થોડાક રોકી ટૂંકમાં, બિલકુલ ટૂંકમાં પ્રતિક્રિયા લઈ લઉં, ટૂંકમાં પ્રતિક્રિયા. કીર્તિભાઈ, શું માત્ર ઓફિસ અવર પૂરતું છે કે ઓફિસ અવર બાદ છે એટલે ચિંતા છે? જો ઓફિસ અવર પૂરતું આ હોય તો કોઈ તકલીફ છે?
જી, હવે આમાં ઓફિસ આવર પૂરતું કે ઓફિસ આવર બાદ એ બાબતે કોઈ સ્પષ્ટતા નથી અને સ્પષ્ટતા થઈ શકે એમ પણ નથી ટેકનિકલી એની.
જી
હવે જેવી રીતે બેન્કર સાહેબે વાત કરી કે ભાઈ ટ્રાયલ એન્ડ એરર, તો શું ટ્રાયલ એન્ડ એરર કર્મચારીની પ્રાઇવસીના ભોગે? તમારે ટ્રાયલ એન્ડ એરર કર્મચારીની પ્રાઇવસીના ભોગે, એના જે બાયોમેટ્રિક ડેટા છે એના ભોગે કરાવવું છે?
જી
એ ટ્રાયલ એન્ડ એરરમાં કર્મચારી શું કોઈ ફ્રોડ થયું, બરોબર, તો એના માટે કોણ જવાબદાર?
જી જી
પછી એનાથી વિશેષ મહિલા કર્મચારીઓનું ફેસ રેકોગ્નાઇઝેશન જે કરવામાં આવતું હોય છે, બરોબર, તો એ સમય અહીંયા જે પરિપત્રમાં લખ્યું છે ડેટા એનાલિસિસ, તો ડેટા એનાલિસિસમાં બે વાત સંકળાયેલી છે, એક તો ડેટા પ્રોસેસિંગ અને એક ડેટા હેન્ડલિંગ.
જી સર, જી
તો ડેટા પ્રોસેસિંગની સરકારે આમાં શું જોગવાઈ રાખી છે, ડેટા પ્રોસેસિંગ ક્યાં થશે એ બાબતે કોઈ સ્પષ્ટતા નથી.
જી કીર્તિભાઈ,
એનાથી વિશેષ ડેટા હેન્ડલિંગ, હવે જે ડેટા હેન્ડલ કરનારો વ્યક્તિ છે, હવે એક મહિલા કર્મચારીનો ડેટા હેન્ડલ કરનારો વ્યક્તિ, બરોબર, એના માનસિકતાનો એનો વિકૃત મગજ માણસ હોય કે એવું કંઈ હોય તો એ કાલે ઉઠીને એ મહિલા કર્મચારીની હેરાનગતિ પણ થઈ શકે છે આમાં.
જી કીર્તિભાઈ, જી કીર્તિભાઈ, સમયનો અભાવ છે.
તો એ બધી બાબતો ધ્યાનમાં લીધા વગર, કર્મચારીઓને પૂછ્યા વગર, કર્મચારીઓનું કોઈ સેન્સ લીધા વગર, બરોબર, અને જ્યારે કર્મચારીનો પોતાની માલિકીનો મોબાઈલ વાપરવાનો છે, તમે એની સંમતિ લીધી નથી, તમે ડાયરેક્ટ એમ જ કહો છો કે ભાઈ તમારો.
બિલકુલ, જી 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 બિલકુલ. કીર્તિભાઈ, કીર્તિભાઈ, મનોજભાઈ, અશ્વિનભાઈ, જી આપ કીર્તિભાઈ કીર્તિભાઈ સમયનો અભાવ છે એટલે જાજુ ચર્ચા નહીં ખેંચી શકું, મારે વિરામ લેવો પડશે, કારણ કે મારે ત્યાં તો બાયોમેટ્રિકની કોઈ સિસ્ટમ નથી, પણ બ્રેકનો સમય થાય એટલે બ્રેકનો સમય થાય જ. ફરી એકવાર કહીશ, સરકારની મંશા સારી હોઈ પણ શકે, એવું પણ નથી, પણ અપેક્ષા રાખીએ કોઈ પણ પ્રકારની નવી ટેકનોલોજીને ઇન્ટ્રોડ્યુસ કરતા પહેલાં એ ટેકનોલોજી સાથે જેને જોડવાના છે એ તમામ સાથે બેસીને ચર્ચા કરવામાં આવે. જો ચર્ચા કરવામાં આવે ને તો કોઈ પણ પ્રકારની દુવિધા રહેતી નથી. એ તમારો ઇન્ટેન્શન સાચો ને સારો છે તો એ વાત કર્મચારીઓ સુધી પહોંચાડવી જોઈએ. એક્ઝેક્ટલી એવું જ થઈ રહ્યું છે. જે પેલા નવા મીટર લાગવાના હતા, જે વિવાદ થયો, એ જ પ્રકારનું કંઈક કંઈક આવું થઈ રહ્યું છે. આશા રાખું આ વિવાદ લાંબો ન ચાલે, કર્મચારીઓને સરકાર બંને બેસીને આ મુદ્દે જે પણ હોય આંતરિક સ્પષ્ટતા કરી લે, અને સ્પષ્ટતા કરી લેશે તે કર્મચારીઓ, સરકાર અને રાજ્ય તમામના હિતમાં હશે.